સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત surat શહેરને મળેલા પ્રથમ ક્રમના એવોર્ડ અને સર્ટિફિકેટ લઈ એરપોર્ટ પહોંચેલા શહેર મેયર દક્ષેશ માવાણી અને મનપા કમિશનર શાલિની અગ્રવાલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નવી દિલ્હી ખાતે ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હસ્તે surat શહેરને સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત પ્રથમ ક્રમ આવતા શહેરીજનોના ગૌરવમાં સોનામાં સુગંધ ભરી હોય તેમ ઉત્સાહ વેરવાયો છે. શહેરમાં 2 દિવસથી જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત surat શહેરને પ્રથમ ક્રમના એવોર્ડ અને સર્ટિફિકેટ લઈ એરપોર્ટ પહોંચેલા શહેર મેયર દક્ષેશ માવાણી અને મનપા કમિશનર શાલિની અગ્રવાલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મનપા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજન પટેલ અને અન્ય તમામ પદાધિકારીઓ તેમજ કોર્પોરેટરો તથા શહેરીજનો surat ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલ પર ઢોલ નગારા સાથે પહોંચ્યા હતા, જેઓ મેયર દક્ષેશ માવાણીને પોતાના ખંભે બેસાડી ઝૂમી ઉઠ્યા હતા. તો surat શહેરનો સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત પ્રથમ ક્રમ આવતા સફાઈ કર્મીઓ સાથે કિન્નર સમાજે પણ ભવ્ય સ્વાગત કર્યું હતું. Ketan Patel, Hind TV news, Surat.